ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને નુકસાન થયું હોવાના અનુસંધાને રાજ્ય સરકારની સૂચના મુજબ ભાવનગર જિલ્લામાં ડીઝીટલ સર્વેનો પ્રારંભ. ભાવનગર શહેર અને જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને નુકસાન થવા પામ્યું છે, જેના કારણે જગતના તાતને આજે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે અને તેમનો મોઢામાં આવેલો કોળિયો પણ છીનવાઈ ગયો છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા તમામ જિલ્લાઓમાં ખેતીના પાક નુકસાન અંગેની તાત્કાલિક સર્વે હાથ ધરવાની સૂચના અપાઈ છે અને ભાવનગર જિલ્લા પંચાયત દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાં ખેડૂતના થયેલા પાકને નુકસાનની ડિજિટલ સર્વેનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને આ સાત દિવસમાં પૂર્ણ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
નામ પરિચય.
મોહમ્મદ રિઝવાન ઘાંચી, જિલ્લા ખેતીવાડી અધિકારી, ભાવનગર.
ખાસ કરી ડિજિટલ સર્વે હાથ ધરવામાં સમગ્ર બાબત.
જે કમોસમી વરસાદ ઓક્ટોબર મહિનાના છેલ્લા અઠવાડિયામાં થઈ રહ્યો છે અને તેમાં ભાવનગર જિલ્લામાં મોટે ભાગે વધતા ઓછા અંશે તમામ તાલુકામાં વરસાદ થયો છે, એને આધારે પાક નુકસાનીની જે રજૂઆતો મળેલ છે અને પાક નુકસાનીનું આકલન કરવા માટે જે સરકાર તરફથી આદેશ કરવામાં આવ્યા છે, એના માટે કૃષિ પ્રગતિ ઓનલાઈન એપ્લિકેશનથી ડિજિટલ સર્વે શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ગામ દીઠ સર્વેયરની નિમણૂક કરીને ડિજિટલ સર્વેની પ્રક્રિયા આરંભવામાં આવી છે.
સર, આંકડાકીય માહિતી શું?
એમાં જો ગઈકાલથી જ સર્વે શરૂ થયો છે, એમાં છસો પચાસ જેટલા આપણે સર્વેયરોની નિમણૂક કરી છે અને તેમને સર્વે શરૂ કરવાની સૂચના આપી છે અને તેના માટે દરેક ગામ દીઠ આપણે એક એક મોનિટરિંગ કર્મચારીની પણ નિમણૂક કરી છે, જેઓ સાથે રહીને સર્વેની કામગીરીને આગળ ધપાવશે.